ભચાઉ ખાતે ઘરની પાછળ જમીનમાં દાટી રખાયેલ લોખંડના પીપમાંથી રૂપિયા ચાલીસ હજારની કિંમતના અંગ્રેજી શરાબ અને બિયરનો જથ્થો કબજે કરી આરોપીને પકડી લેવાયો. દારૂના ધંધાર્થીઓ દ્વારા ગેરકાયદેસર દારૂના વેચાણ માટે અલગ અલગ પ્રકારના કિમિયા અજમાવવામાં આવે છે. એ રીતે ભચાઉ ખાતે ઇમરાન ઉર્ફે ઇમોડો બાબુ રાયમા નામનો ઈસમ પોતાના ઘરની પાછળ જમીનમાં ખાડો કરી લોખંડના પીપમાં રાખેલ અંગ્રેજી શરાબ અને બિયરના ટીન છુપાવી છુપાવીને વેચતો હોવાની બાતમીને આધારે પૂર્વ કચ્છ એલસીબીને બાતમી મળતા એલસીબી પીઆઈ એન એન ચુડાસમાએ પોતાની ટીમ સાથે દરોડો પાડી આરોપી ઇમરાનના મકાન પાછળ ખાડામાં દાટી રખાયેલ લોખંડના પીપને કબજે કરી તેમાંથી બસો બે બોટલ અંગ્રેજી શરાબ અને તેત્રીસ બિયરના ટીન કિંમત રૂપિયા ચાલીસ હજાર પચાસનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીને પકડી પાડી તેની સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાવ્યો હતો. આ પ્રકરણની તપાસ ભચાઉ પોલીસને સોંપવામાં આવી છે. ભચાઉ પોલીસે આરોપીની ધરપકડ કરી તેની વિગતવાર તપાસ હાથ ધરી છે.